મકાઈ વઘાર.
મકાઈ વધારે વઘાર.
હા, જો ને નહીં હાલ લાગે.
હા, તો મિત્રો મસ્ત લાગે હો. તો મસાલો બસાલો ચાર છે ને આમાં આજ પહેલી વાર બનાવી કાલે.
પેલા માણા આપણે ઘણી વાર જોયેલ છે ને.
હે, ખાધું પહેલી વાર ને કા?
હા,
જો મિત્રો, આપણે શુક્રવારનું બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે જો જમવાનું બેસવાનું છે. કેવું લાગે બનાવ્યું શાક?
શાક બનાવ્યું બાકી સોરી એ મકાઈ વઘારી.
ને આ શું બનાવ્યું?
તમે નતા કહેતા કે મારે મકાઈ ખાવાનું મને મન છું કે દેનું.
આજે ખાવાનું એક નંબર બનાવ્યું પેલા છે. તો હાલો બેસી જઈ જમવા.
હાથનું કાઢી લેવા.
આમાં છે હાથનો, આ છે રીંગણાનું શાક. કોઈકને લાગતું હશે ઓળો છે, પણ આ ઓળો નથી. આવી રીતના વિલાસભાઈ શાક બનાવ્યું બાફીને બધું. જો મકાઈમાં કેવો વઘાર આપ્યો વિલાસભાઈ, મસ્ત રાંધતા તો બહુ મસ્ત આવડે.
રાંધતા દાળ પણ કોઈ દી વખાણ નહીં કરતા તમે.
સાચી વાત છે.
હું કઈ રાંધે વખાણ કરતા હોય તો.
તો ચાલો બેસી જઈ જમવા. હાલો બધા મિત્રો શુક્રવાર છોડવા. વિલાસ જમવા બેસી ગઈ. તારે શુક્રવાર તો
શુક્રવાર તમારે છે ને ભૂખ મને લાગે એમ થાય કે હું પેલા ખાઈ લઉં ઘરે ને ખાવાનું પાછી મજા આવી ગઈ, બહુ મસ્ત ટેસ્ટી બીનું ખાવાનું.
હે બે એક સારું શું ખાવાનું આમ બનાવ્યું
આ
શાક? મને તો બધા કરતા આ સારું લાગ્યું.
મને પાછું બધા કરતા તીખા મિરચા લાગ્યા, પણ પાછું એમ થાય કે ખાઈ જાય ને તો પાછી હવાર અળિયું રહે મને
હા, ને વિલાસના જો ફેવરેટ શું છે ખબર છે તમને બધાને?
મિરચા.
મરચા. મરચા
પણ અત્યારે પછી ખાઈ લે ને તો પછી હવાર અળિયું રહે. તો મેં કીધું આજે અડવા નથી મિરચાને.
વિલાસ આ પણ બહુ મસ્ત બનાવ્યું. શાકની તો ખરા. હમ
એમ પણ આપણા હાથનું.
ખાવાનું બહુ મસ્ત બનાવતું.
અહીંયા તો પૈસા ફેંકો ને તમાશા દેખો.
હા.
હા.